ભાણવડમાં પાંચ દિવસ માટે વલ્લભ સાખી રસપાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જય વલ્લભજી મહોદય દ્વારા પાંચ દિવસ સુધી વૈષ્ણવ સંપ્રદાયને અદ્ભુત રસપાન કરાવ્યું. હવે જોઈએ ભાણવડથી મારા પ્રતિનિધિ મનીષ ઘેલાણી સાથે અમિત પરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડમાં વલ્લભ સાખી રસપાનના અલૌકિક કાર્યક્રમનું ભક્તિરસના માહોલમાં સમાપન થયું હતું. હજારો વૈષ્ણવ ભાવિકોએ પૂજ્ય જય વલ્લભાજી મહોદયના વચનામૃતનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. અત્રે ગોવિંદ પ્રભુ સેવા મંડળ તેમજ વૈષ્ણવ નરોત્તમભાઈ રામજીભાઈ નકુમ મનોરથી પરિવાર આયોજિત વલ્લભ સાખી રસપાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ દિવસની શિબિર દરમિયાન વૈષ્ણવ સંપ્રદાયના પૂજ્ય જય વલ્લભા પાંચ દિવસની શિબિર દરમિયાન વૈષ્ણવ સંપ્રદાયના પૂજ્ય જય વલ્લભા વલ્લભા વલ્લભાજી મહોદય ખાસ હાજર રહી ભાવિકોને વચનામૃત કરાવ્યું હતું. પૂજ્ય જય વલ વલ્લભલાલજી મહોદયે અલૌકિક વાણી આપતા કહ્યું હતું કે અંતઃકરણની શુદ્ધિ બહુ દુર્લભ છે. વધુમાં એમણે ઉમેર્યું હતું કે જીવનમાં એક ભવદીય સંઘનો સંગ રાખવો જરૂરી છે. અંતમાં ભગવદીયના સંગથી ફરી આપણે પ્રભુની શુદ્ધિ થઈ જાય છે એમ જણાવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે ગોવિંદ પ્રભુ સેવા મંડળના ભાવિન રાડિયા, જયેશ હિંડોચા, યોગેશ સિનોજિયા, વિજય કટારિયા, વિઠ્ઠલભાઈ શિવાવારા, બાબુભાઈ કરમુર, વિઠ્ઠલભાઈ કણઝરિયા સહિતના વૈષ્ણવ ભાવિકોએ ખૂબ ખૂબ જહેમત ઉઠાવી હતી.
જીવ ઉપર વરસે એ જીવને ખબર ન પડે એમ પ્રભુ પોતે પોતાની અનપાઈની સર્વતો દુર્લભા કૃપા દ્વારા એ જીવના લોકવેદને છોડાવી અને એ જીવને અનન્યતાનું દાન દઈ, એ જીવને ભગવદીયતાનું દાન, તદીયતાનું દાન, તાદૃશીયતાનું દાન આ ભક્તિ માર્ગમાં પુષ્ટિ પુરુષોત્તમ દેનારા છે. માટે શ્રી હરિરાય મહાપ્રભુ આજ્ઞા કરે, ભગવદ ભગવદીય એક હે. તિનસો રાખો ને એમનો સંગ કરો, એમનો આશ્રય લ્યો. એમના સંગ દ્વારા કાંઈ જીવનમાં ઉતરશે. એવા ભગવદીય પણ ક્યાં શોધવા જશો? એવા ભગવદીય સહજમાં પ્રાપ્ત નહીં થાય. હા, મોટા મોટા તિલક ઘણી જગ્યાએ જોવા મળશે. વિશાળકાય તિલક છે, સુંદર ધોતીબંડી પહેર્યા છે, ઉપવસ્ત્ર મૂક્યું છે, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. દામોદરદાસજીની ભાવના, ચાચા હરિવંશજીની લીલા ભાવના, કૃષ્ણ ભટ્ટની ભાવના, આવી ભાવનાઓ તો ઘણી જગ્યાએ સાંભળવા મળશે, પણ અંતઃકરણની શુદ્ધિ એ બહુ દુર્લભ છે, બહુ દુર્લભ છે. આ કલિકાલમાં ભગવદીયનો સંગ કરવો હોય ક્યાંય આકર્ષિત થયા વિના તમારા ઘરે બિરાજતા ચોરાસી બસો બાવન વૈષ્ણવજનો જે પુસ્તકના રૂપમાં છે એનો સંગ કરો, કૃતાર્થ થઈ જશો. એ વાંગમય સ્વરૂપે છે. વાંગમય સ્વરૂપ આ લખાણ છે ને, આપણે ત્યાં લખાણને પણ સ્વરૂપ વિગ્રહ માનવામાં આવ્યું. પ્રતિમાશ પ્રતિમાષ્ટ વિધા સ્મૃતા, આઠ પ્રકારના સ્વરૂપ પ્રભુના છે. શૈલી, દારૂમહી, લૌહી, લૈપ્યા, લેખ્યા ચ સૈકતી, મનોમયી, મણિમયી, પ્રતિમાષ્ટ વિધા સ્મૃતા. એક લેખ્યા લખાણ દ્વારા પણ પ્રભુના એ સ્વરૂપને વાંગમય રૂપે માનવામાં આવે છે. જેમ ભગવાનનું વાંગમય સ્વરૂપ છે, જેમ આચાર્યના ગ્રંથો, આચાર્ય ચરણોના ગ્રંથો એ જેમ શ્રી મહાપ્રભુજીનું વાંગમય સ્વરૂપ છે, એમ ચોરાસી બસો બાવન એ ભગવદીય જનોનું વાંગમય સ્વરૂપ છે. એમનો આશ્રય કરો. નિત્ય એમના એક પ્રસંગ દ્વારા, એ પ્રસંગના પઠન દ્વારા એમનો સંગ કરો. અરે એ પઠન ન થાય તો કેવલ એ વૈષ્ણવના નું નામ વાંચી સો યહ શ્રી મહાપ્રભુજી કે સેવક અમુક અમુક.